વાંકાનેરની અંદરમાં જે સત્યાવીસ જે મંદિરો જે છે, અમુક મસ્જિદો જે છે, અમુક જે તાજિયાના જે રૂમો જે છે, એ બધા જે બિનકાયદેસર જે દબાણ કરીને જે મંદિરો બનાવ્યા છે કે જે રોડની કાંઠે જે મંદિરો બનાવ્યા છે, એવા મંદિરો સત્યાવીસ મંદિરો, મસ્જિદ અને જે તાજિયા રાખવાના રૂમો, આવા સત્યાવીસ એમને સેટિસ્ફાઈડ કરી અને નગરપાલિકાએ જે નોટિસ આપી હોય છે વાંકાનેરના, એવા હું આપને સત્યાવીસ મંદિરો બતાવું છું.
મિત્ર, ભરવાડપરા પાસે જે છે આ મંદિર બની રહ્યું છે રોડની બાજુમાં.
અને એનું આગળ જે આપને બતાવ્યું સત્યાવીસે સત્યાવીસ મંદિરોના લિસ્ટ આ સાથે હું આપને બતાવી રહ્યો છું BHATI TV દ્વારા.
આમ તો આ જૂનું મંદિર જ હતું ને, આ જૂનું મંદિર જ હતું, પણ અત્યારે નવું બનાવી રહ્યા છે. એસટી ડેપો પાસે આવેલ આ શંકર ભગવાનનું મંદિર જે છે અને આ આપ જોઈ શકો છો આ હનુમાનજીનું મંદિર જે છે અને આ એસટી ડેપો છે, ત્યાં પણ બંને મંદિરને નોટિસ આપવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા. આપ જોઈ શકો છો રોડની સાઈડમાં છે. ભારત ઓઇલ મિલ પાસે આવેલ મંદિર, આ ભારત ઓઇલ મિલ છે અને ત્યાં બાજુમાં આવેલા મંદિર. આ દીવાનપરા મોડર્ન ટોકીજ પાસે પંચેશ હનુમાન. આ આપણે હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ તરફ જવાનો રસ્તેથી જે ધોળેશ્વર જવાનો જે રસ્તો જે છે એની વચ્ચે જે હનુમાનજીનું જે મંદિર જે છે, જે આ ધોળેશ્વર જવાનો રસ્તો છે અને ત્યાં આ હનુમાનજીનું મંદિર છે, એમને પણ નોટિસ આપવામાં આવી છે. શ્રી રામ ભક્ત હનુમાનજી મંદિરને પણ નોટિસ આપવામાં આવી છે.
જો બ્રાહ્મણની ભોજનશાળા છે, ત્યાં પણ આ મંદિરને નોટિસ આપવામાં આવી છે. દરબારગઢ ને આ દરબારગઢ જે જે છે, જેનું જે એની બાજુમાં આવેલું આ જૂનું મકરધ્વજ બાલા હનુમાનજી મંદિર જે છે એને પણ નોટિસ આપવામાં આવી છે. અને આ અહીંયા તમારે શાહબાવાના મિનારા તરફ જવાનો રસ્તો છે, જે જોઈ શકો છો. જો આ નોટિસ મકરધ્વજ બાલા હનુમાનજી મંદિરને પણ આપી છે. જો આ નોટિસ ને પણ હું આપને હનુમાન શેરીમાં આવેલ ગોદડિયા હનુમાનજી મંદિરને પણ નોટિસ આપવામાં આવી છે. આ જોઈ શકો છો, એનો જૂનવાણી પીપળો છે આખો. ગોદડિયા હનુમાનજી મંદિરને પણ નોટિસ આપી છે. પણ એમના, અરે આવો ભાઈ, પણ એમના જે સંચાલકો એના કહે છે કે અમારું કાયદેસર છે, અમારા કાગળિયા જે છે એ અમે નગરપાલિકાને બતાવીને આવ્યા છે, એટલે કદાચ એમનું કાયદેસર હોય કે કેમ એ હવે નગરપાલિકાએ નક્કી કરવાનું છે. સલત શેરીના નાકે આવેલ ત્રણ જે તાજિયાઓ માટેનો જે ડેલાઓ જે છે ત્રણ જે સલત શેરીના નાકે, એ એમને પણ નોટિસ આપવામાં આવેલી છે. આ જે ડેલો જે છે એમને પણ નોટિસ આપવામાં આવી છે. એનાથી આગળ જે બીજો ડેલો જે છે, આ ડેલા નંબર બીજો ડેલો એની બાજુમાં જે છે, આમને પણ નોટિસ આપવામાં આવી છે નગરપાલિકા દ્વારા. એટલે આવી રીતે ત્રણ ડેલાને નોટિસ આપવામાં આવી છે, જે ત્રણેય સલત શેરીના નાકે અને લુહાર શેરીના નાકું પૂર્ણ થતાં ત્યાં એના આ ડેલો આવેલા છે. એટલે ત્રણેય જે ગઢની રાંગ પાસે આ ત્રણેય ડેલા છે, જે એમને પણ જે નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. હું આપને નગરપાલિકાએ આપેલ નોટિસ પણ હું આપને બતાવવા માગું છું કે આ ત્રણેય જે ડેલાઓ જે છે, જે તાજિયા માટેના, એમને ત્રણેયને જે નોટિસ આપી છે એ પણ આપને આ જોવા મળી રહી છે. જે સલત શેરીના નાકે જે આ ત્રણેય ડેલાને જે નોટિસ આપી છે એ હું આપને વાઇડ એંગલ દ્વારા હું આપને બતાવી રહ્યો છું અત્યારે.
આ હજરત પીર દિનદાર શાહ જે એમની દરગાહ છે, આ તો જૂની રોડ ઉપર આવેલ દરગાહ છે, એને પણ નોટિસ આપી છે નગરપાલિકાએ. જે આપણે તમે મેઇન રોડ આપણે જોઈ છીએ, આપ જોઈ શકો છો, ત્યાં જ આ દિનદાર શાહ પીરની બહુ જૂની દરગાહ છે આ, એમને પણ નોટિસ આપવામાં આવી છે. લગાવવામાં આવેલી હતી, કાઢી નાખવામાં આવી છે. દરગાહ ખૂબ જ જૂનું રોડ ઉપર છે, હઝરત દિનદાર શાહ પીરની દરગાહ, એમને પણ નોટિસ આપી છે. આ મિત્રો જીનપરા દલસાણી સાહેબના દવાખાનાથી વચ્ચે આવતા જે શ્રી જય શ્રી રોકડીયા હનુમાનજી મંદિર, એમને પણ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. જે આ જીનપરાનો રોડ જે છે આપ જોઈ શકો છો. જો રોકડીયા હનુમાનજીને પણ નોટિસ આપી છે. મિત્રો જીનપરા અંધપંગ ગૌશાળાનો રોડ જે છે ત્યાં પાર્થધ્વજ મહાદેવ અને પાર્થધ્વજ હનુમાનજી મંદિરને પણ નોટિસ આપવામાં આવી છે. જે આ જીનપરાનો જે આપણે જકાત નાકા તરફ જતો રોડ છે, આ જીનપરા તમને બતાવી રહ્યો છું. જો આ હનુમાનજીનું આ મંદિર જે છે પાર્થધ્વજ હનુમાનજી મંદિર, જ્યાં નોટિસ મારી છે એ પણ હું આપને જરા બતાવું છું નગરપાલિકા દ્વારા. જો આ નગરપાલિકા દ્વારા નોટિસ પણ હનુમાનજી મંદિરને આપી છે. આ અંધપંગ ગૌશાળા તરફ જવાનો રસ્તો જે છે, માંધાતા મંદિર જે છે, આ બંને મંદિરને નોટિસ આપી છે નગરપાલિકાએ. સપના સાચા કરવા માટે ખરા સમયે જાગી જવું જરૂરી છે. જય સિયારામ.
જીનપરમાં આવેલ ચિત્રકૂટ બાલાજી હનુમાનજી જે છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે. જે જીનપરાના નાકે જ જે છે, જકાત નાકાની બાજુમાં જે ચિત્રકૂટ બાલાજી મંદિર બહુ પ્રખ્યાત છે, એને પણ નોટિસ આપવામાં આવેલી છે. જે આપ સામે જોઈ શકો છો તે નેશનલ હાઈવે છે. અહીં બંગલાવાળા મામા જે છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે. અને આ આપણા નેશનલ હાઈવેના જે કોર્નર જે છે ત્યાં જ શ્રી બંગલાવાળા મામા જે ખૂબ પ્રસિદ્ધ છે અને પ્રખ્યાત છે, એમને પણ નોટિસ આપવામાં આવી છે. આપ ફરી જે આ નેશનલ હાઈવે હું આપને બતાવી રહ્યો છું ચોકમાં, અને આપ આ જોઈ રહ્યા છો ચિત્રકૂટ બાલાજી મંદિર જે છે એમને પણ નોટિસ આપવામાં આવી છે ચિત્રકૂટ બાલાજીને. તો આપને આ બધા જ મંદિરોને જે નોટિસ આપવામાં આવી છે, જે જીનપરાની અંદરમાં બંગલાવાળા મામાને પણ નોટિસ આપવામાં આવી છે.
શ્રી કષ્ટભંજન, શ્રી અમરનાથ મહાદેવ બંનેને નોટિસ આપવામાં આવી છે. જે આપણે કામદાર કલ્યાણ કેન્દ્ર અને આ બાજુમાં તાલુકા પંચાયત જે છે એની બાજુમાં રોડ ઉપર જ આવેલ છે. જો આપેલ નગરપાલિકાએ આપેલ નોટિસ હું આપને બતાવું છું. હા, આ ડબલ ચાલી પાસે રામાપીરનું મંદિર છે, એમને પણ નોટિસ આપવામાં આવી છે, જે આપ જોઈ શકો છો. માગશર સુદ સ્થાપના કરી છે બે બીજ સંવંત બે હજાર બાવન, તારીખ ચોવીસ અગિયાર ઓગણીસો પંચાણું, એટલે ઘણું જૂનું મંદિર છે. આપ જોઈ શકો છો આ ડબલ ચાલી છે અહીંયા. આ મિલ પ્લોટનો રસ્તો છે, જે આ ગ્રીન જે દરવાજો અંદર જે છે એ ડબલ ચાલી છે થી ઓળખાય છે. અને રામાપીરનું મંદિર પણ બહુ ઘણા વર્ષોથી આ જૂનું મંદિર છે, એમને પણ નોટિસ આપવામાં આવી છે. જે અમરસિંહજી મિલ્સ કોરસ ઇન્ડિયા લિમિટેડના જે દરવાજો જે છે એની બાજુમાં આવેલ હનુમાનજીના મંદિરને પણ નોટિસ આપવામાં આવેલ છે, જે હું આપને નોટિસ બતાવી રહ્યો છું.
જો આ અમરસિંહજી મિલ્સ જે છે, જો આ એનો દરવાજો છે, આ આપણો મેઇન રોડ છે, એની બાજુમાં જય અમર હનુમાનજી મહારાજ ને પણ નોટિસ આપવામાં આવી છે. આ મેઇન રોડ છે રેલવે સ્ટેશનવાળો, અને જે આ અમર હનુમાનજી મંદિર જે છે એમને પણ નોટિસ આપવામાં આવી છે. ઓ અરે, આ નવી અને જૂની મિલ કોલોની વચ્ચે આવેલ રોકડિયા હનુમાનજી મંદિર જે જે છે એને પણ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, જે હું આપને જો બતાવું છું. પાછળની સાઈડમાં રેલવે સ્ટેશન છે. આ નવી જૂની મિલ કોલોની આપ જોઈ શકો છો. શ્રી રોકડી હનુમાનજી મંદિરને આપવામાં આવી છે. આ જો ગાંગિયાવદર રોડ રામકૃષ્ણ પોટરીની બાજુમાં જે હનુમાનજી મંદિર અને અમારા જે સ્વંગિયા માતાજીનું મંદિર છે, બંનેને અહીં નોટિસ આપવામાં આવેલ છે, જે આપ જોઈ શકો છો. હે.
આ તો નડતર નથી.